અરે પપ્પુ, ચાલ, શું કરે તું આ?
હા કાકા, આ કીધું કઢી બનાવું કે?
અલા ખડી બળી નથી ખાવા તો.
કેમ કાકા કઢી?
ઓમાય ઓમાય તું તા તો ખડી છે કોઈ હુતું જ નથી.
કેમ કાકા કઢી તો બનાવું છું આટલી અસલ.
ચોટ લાયા સાચો લાયા સાસ.
સાસ તો આપણે પડી હતી ને.
કઢી મારે ખાજી ખાવી નહીં. આ ભાઈ હું શું લાયા છું?
શું છે વળી?
તને શું દેખાય?
આ તો મન નહીં દેખાતું કોઈ.
કંચી છે કંચી, આપણે શીરો કરવો, શીરો આજ તો ઓય
શીરો કરવો છે કાકા? જબ્બર શીરો બનાવું યા ઓગળીઓ ખાઈ દે ને એવો શીરો બનાવું.
તાણે તું બધું તૈયાર. શીરો તો મસ્ત બનાવો છે, પછી બધું તૈયાર કે હળી બળી ધોઈ આ તાત્કાલિક શીરો બનાવો છે.
હા કાકા અબલ્યો, હવે છે ને કઢી બડી ખાવાનું આપણે છોડી મેલા
હા, કાઢી તો મારા ખાજી ખાવી નહીં. નાહી દે પ્રેમ કાપલા અનુભાન હોય તાણે.
હોય નહીં, આમ તો ના ખવાય એવું.
અને ખાડી બળી કોણ ભાઈ?
કનુભાઈ ની
કાનુભાઈ પેલા પેલા કેરોથી હીરા હોય.
શીરો. હા ઓએ કડીએ નહીં
આપણે કડી જાય કે ખાતો આ તો ખાલી ભાવના મન તો કડી હાર તમને નહીં ભાવતી.
એવું
એ તું હાર કરી દે, શીરો ખાવાનો બહુ બહુ ઈચ્છા છે તાણે.
એવું. પણ કાકા તો મદદ તો કરાવો.
મદદ પડે મને જોડા કરવાની જોડા.
સારું કાઢો, મારા એકલાથી ના થાય પાછું એમ.
એ તો આપણે બે જણા પાર્ટનરમાં કાઢી ધીરે તું કાઢી લાય ફટ લાય કરી ફાફો મારે લે
હા હા કઢી ઉભા રહી લેતો હું. કાકા આ લાઈ કઢાઈ પર ધોવી તો પડશે કે પાછી
શું છે? લા લા લા. અરે આપણે ડબ્બા ગોળ છે થઈ ગયો છે.
છે
લા લા ગોળ હોય ને તો શીરા બીરા હારો આવે અને ખોટ નાખે ને તો ના મજા આવે.
એવું ઓય
એ તો બસ ગોળ ના આવે તો ખોટે.
લ્યો તો તમે ધોવા આવ્યું.
અલ્યા એ તું ખાખર કે ધોણ કે પણ ઊંધા આદમી મેલું જા તું લે.
એમાં શું થઈ ગયું? પણ આ તો ઊનું પાણી છે.
આવું ના બોલાય. કોઈ મહેમાન પડવું હોય તો કે કે કાકાને કહેતા છે આવું કોમનું કોઈ પછી તારે હગું ના કરે કે આવડો થાય એમ ને.
હોય ને કાકા? પણ કાકા આપણે બે જણા જ છે તો ચાલે.
આ તો કદાચ તને પેલું મારે કીધું સારું ભાઈ ઊનું કોણ છે ભલે ના
સારું. હા હા
તારા તું આ બધું તૈયાર કર, હું આપણે દુકાને મારે ભીડ લઈને આવું.
બીડી લેવા તો છે.
ઓવે હા, તો હવે તૈયાર કર, પાછું હગાડતું ના.
હારું
આ કાંકીના ભાવ તું અભળ્યા છે કેટલા ભાવ છે?
હારું હારું ની બગાડો કાકા. કેટલા કેટલાથી?
તાણે પેલો દુકાન વાળો કેટલા ભાવ કહેતો હતો? પચાસ રૂપિયા ઠેલી કહેતો હતો. કીધું અમારે તો અડધી બે જણા પપ્પુ બે ઘણી એટલી.
ઓય બે ત્રણ દાડા હેડી જાય.
એ પાછો વાત ગયા મોય કોક ને કહેતા હોવાથી હોય હોય ને દાદીમાં કોક કોકડ ના હોય હો ના.
હા કોકરા કાકા અમે ના આવી મોય.
પણ તોય આપણે તો ચેક કર્યું સારું. શું કેવું આપણે દુકાનમાં કે ઈ જો બાવ ઘેર બનાવે છે હો.
ઓય હારું હટાવ તો પાછા.
હું તરત આવું પીડું લઈને તરત આવો.
હારું
અને પાછો હવે ગોળ લાવી ખોટ ના નાખતો હો.
હારું તો ગોળા છે તો નાશો.
એ હારું હારું રેડી હો, તૈયાર કરી નાખજો.
હારું હારું. એટલે આ મારા કાકાને ખાવાનો જીવ તો પાછો ઘણો છે, પણ હવે આલીને જતા રહ્યા છે, હવે મારે કરવું તો પડશે જ.
એટલે છોકરા, હું કાંચી લાજે મારા વીડિયો હોય તો રિહાઈ ગયો તો.
હા બોલો. ભલા કામે તમને બીડીઓ આલી હતી.
અલ્યા નથી આવી લે, હું હજી મેલી નહીં જતો રહ્યો.
અલ્યા આલી તમે હાથો હાથ આલી હતી મી.
અલ્યા પણ છોકરા તું જો ગોચ ગમે ને કાંઈ મેલી ગયો છે હું
ઓચક મેલી જતા રહ્યા છો તમે, મેં તમને હાથો હાથ આલી હતી.
તો ગોચ ગયો ને હું તો ઘેર ગોચ્યું પણ અલ્યા આ મારે એના પેલું કાંચીમાં ખાવા ખાવામાં ભૂલી ગયો.
આ નહીં પડી, તમે મેલી જતા રહ્યા છો. બ્રાહ્મણ રામા તમે ભૂલી જાઓ છો
હવે એલા ભૂલી ગયો, ભૂલી ગયા મારી દે. ભૂલી કીધું છોકરા આલી જ નથી, તે આલી હાથી.
તો તાણી મેં તો આલી હતી, હાથમાં આલી તમને.
હા હેડ તો હવે કાલે ફેર આવ્યો એ આવે હો.
હા રોડ.
અલ્યા ગોટાળા કર્યો છે, મહેમાન આવ્યા છે. મારે ઓછું મારે ફટાફટ ઘેર જવું પડશે. અલા બાપુ, એ બાપુ, બધું બંધ કર, બંધ કર.
હા, શું છે કાકા? કેમ
અલ્યા પેલા મહેમાન આવ્યા છે.
મહેમાન આવી છે?
ઓવે આ બધું હતા ને કે આ બધું સાડી ખાઈ જાય.
એટલે પણ કાકા અબલ્યો, આપણે બાર મહિને એક દનું બનાવવાનું ચાલુ કર્યું છે, એમાં હમું આવે એમ નહીં.
હા અલ્યા તને ખબર નહીં, અને હવે પાડા બે બે પાડા પાડા હવે ભૂખથી ભૂખ કાળી બળી સાડી ખાઈ જાય.
એવું તો હવે શું કરશે? આ તો ભોળે હમણાં.
પાડા તું હતા હતા તો મને બંધ. એટલે હમણાં તું આમ
પણ ભોળશી તો લાવો, આ હતાળ ઉપર છે કે નહીં?
હે હતા હમણાં હા કે હમણાં રહે બધી મહેનત ન થાય.
જો લઈ જજો. પણ લ્યો તો ઉતવાલ કરો.
હે હમણાં ઈ તો હમણાં આયા આયા હેડ આમ કરો યા એ બધું ઓળે ઓળે ને હમણાં ખબર પડશે.
બળી ગયું.
આ તું હટ આમ આવ હટક કાઢ હમણાં આયા આયા.
આવ.
અલ્યા તો શું કરા બાપુ તો અમાર તો આવતા છે હમણાં. અરે બાપુ, આય મારું તમારું કોઈ આડું હટક આડું બોલો
હા, સારું
આખી આડું કે ના ખબર ના પડે કે ઠીક નથી.
સારું, પણ તમે તો મોય દો.
લા ગુલાબજી, આમ હગા ચમ દેખાતા નહીં ચોય?
હા કમાલ તો વાંચેલું છે બા.
ઓહો, લા ગુલાબજી,
હા
અમાર તો અલા પણ હડો તો ખુલ્લો પડ્યો છે. ઓય ચોક આજુબાજુ દેશી લાગે.
લે ભલાજી.
ઓ ભલાજી,
બાપુ
હાલે ઓ મહેમાન, લા ચોય દેખાતા નહીં ગુલાબજી.
હા કાકા આયા.
મને તો કહેતો બાપુ કે આયા છે.
હા, તો હવે શું કરશે?
દોડો તાણી ગુલાબજી, હું કામ કરા દુકાને પૂછી આવો, કદાચ તેના આગા પાછા જાવ દુકાન વાળા ખબર પડે, દુકાને પૂછીને પાછા આવો.
પણ દુકાને જવાનું કીધે દુકાને. કાકા, આ શીરો છે ને હતાળો કરો.
ના વાત કુ એ તો દુકાને જાય ને તો પાછો કરે તો ગોટાળો છે તમારે.
હા હા, કેમ?
કેમ કે દુકાનવાળા તો ખબર છે હું બીડું લઈને પાછો આવ્યો છું તો પણ એ દુકાનવાળા તો ખબર છે કે ભલો આગો બીડું લઈને ગયા છે.
લ્યા પણ કાકા તમે ના પાડું છું તો ચો છે એવું?
હવે એ છોકરાએ કહેતા એમ કીધું છે કે હમણાં ગયા તો ગોટાળો થવા શકે.
જો લોસા માર્યા છે કાકા, તો હવે શું કરશે?
કરી દે. ઓય હેડ લેવડો.
શીખ બંધ નહીં
ના ના ટકા રાખી યે ઓય લેવડો તો એ આવતા આવતા ફ્રેન્ડ ફણાઈ દે.
પણ હબલ્યું કીધું આપણે આ બાર ચો લઈને જા તો તાર મોય હતાડો કરું
હા કેમ? ઓવે આ શું બોલ્યું પપ્પુ? પવાણા પાસે ગયા છે, દુકાનવાળા પૂછીને ફેર હમણાં પાછા આવશે.
આવશે ને તાર પર થાળ એટલે હતાડો કરું.
ના કે હમણાં આવશે તમને ફેર ઉઠાવવા પડશે.
બાળો ના કાકા,
ના બાબુ ના. તું આખો તો બાપુ તો કશા કામનો નથી.
કેમ કાકા આટલું બધું બહાર
આ બધું આ બધું આપણે ધોરણ હમ કર હમ કર હમ કર તું. હું બહાર બેહો ના કમણા પાવણા ખબર પડી જાય.
હારું હારું જો.
તું હમ કરી દે.
લે કાકા, લે ખોલો કે ચો વાસી પરું છે?
હા પપ્પુ. અલ્યા હું તો ઉતાર કરતો ભૂલી ગયો.
પણ કાકા આવી ઉતવા ના હારી પછી
અલ્યા આ બધું ઉતાર ભૂલી ગયો. તો પવણ આવતે આવતે તો ખુબેરી વાર પવણ આવે ને તો પવણ આવે હું બધું ક્યાંય જે હું બેઠો તો હું બધું પહોંચવાય બે.
તમે તો ખોલવાય રહેતા નહીં. તો હવે કાકા શું કરશે? હા હારું હડો. હા
લડ તો આ હોય ભાઈને પૂછો, એને ટુકડી છે દુકાન હારી એટલે ખબર હશે. એટલે ભાઈ આ ભલો કાકો ઘરે નહીં શું?
ઘરે હતા હાલ દસ પંદર મિનિટ થી હોય આઈને જાજ છે મતલબ.
દુકાને આયા હતા એમ?
ઉવે ઉવે
તો અમે ઘરે જઈને આયા પણ ચોય દેખાણા નહીં. નહીં ગુલાબજી?
એ તો વચ્ચે ગાડા વાળા હશે, ખેતરમાં ફરતા હશે.
એમ?
ઉવે
એટલે મારો અમે જઈને આયા પણ અમે કોઈ ભાલ્યા ના તાણે ઘરે.
અને તમે ક્યાં ગામના છો મહેમાન?
અમે તો હોય જ બાજુ ગામના ભલા કાને હગાવાલા.
હમ ઉવે
હાર હડો તો અમે ચોક અહીંયા ચોક કામકાજ કરતા હોય તો જુઓ નહીં
હારું હેડો. ઈ તો એમના ત્યાં પછી ખેતરમાં તો
એમ. એ હાર હડો લડો અહીંયા જોવો આપણે ચોક.
કાકા હવે હમશું કે નહીં?
એટલે ગુલાબજી, એટલે મહેમાન તો હોય ઊંઝા છે,
ઓવે ઓવે પપ્પુ હવે આમ દેવા. ઓ બધા બધા મહેમાન. ઓ આવો આવો બોલ બે બે બે.
આઈન જાય એક વખત તો
આવો.
અરે પપ્પુ ગુજુ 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 બાબુ
ગોદડું જ નહીં લાવવું પણ એક વખત તો આઈન ગયા, આ ફેર આયા.
ના હોય શું કહો છો?
બેહો લ્યા.
પણ હવે આ શું મહેમાન, અમે તો અમારા પાપા બે એડામાં આયા તો લીલ કાઢવા ગયા હતા.
હા હા લીલા આયા તો એમ?
હોવે તાણે તાણે
અમે તો હવે દુકાન વાળાને પૂછ્યું એટલે કે દુકાન વાળો કે બીડીઓ લેવા આયા હતા, હમણાં ગયા છે ઘેર તરત.
હા એ હોવે એમ તો હું દોકાન હોવે તો બીડું એમને આયો તો આ નાની ઘડી બેઠો પછી છોકરો કે લીલ આવ્યો મારા બાપુ કે હું તો ડાઈ બે જણા ઉડ્યા છોકરાને ઘેર કાઢ્યો.
તમે ગયા તા? ઓવે ઓવે ઓવે
બે
ના
બસ તો પડ્યું
બે કાઢ્યો.
સો પડ્યું ને અહીંયા.
ના
આ બાપુ ફળ ભાઈ હા હરદી
બેહો બેહો ભલાથી બેહો.
બે બે
એટલે અમે તો ચૌકા પાડ્યા કેટલાય
બે બે
ના હોય પણ હવે અમે જો ઘેર કે હું તો ખબર જ નથી કે ખાલી કે અબા હતા.
અને તાણી શું
અમન તો પેલા દુકાન વાળા કીધું કે એ તો ખેતરમાં કાઢતા હશે લે
હવે તો હું દુકાને બીડી આવ્યો એટલે પછી છોકરો કે આપણે એરમ કે ઢીલ પેડો છે તાણે
એમ.
ઓવે
કેમ તો કહો મહેમાન બી શાંતિ છે.
હા શાંતિ,
હા હા ના ના શું આ સારું કર્યું. બીજું આમ કેવું છે આમ તમારે ખરાબી છે સારી છે એમ?
હા રે બસ બસ શાંતિ.
હા હા લ્યો સારું સારું.
એટલે અમે કીધું તાણા મહેમાન શિખર ચોઈ ગયા હવે ઘરેથી.
ના ના હું બીજું ચો હતો નહીં આપણે ના ખાયા ખેતરમાં કઈ હમણાં તાણે.
ઓવે એ વાત એમ તો દુકાન વાળા કીધું તું કે આડાવાળા ખેતરમાં હશે ને કે ભેહન સાર પૂળો કરતા હશે.
ઓવે હા ના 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 સાચી વાત છે.
ઓવે
શું શું વાયુ છે ને ભલાકા?
આ થોડોક આયા છે મહેમાન ફટાકા વાયા છે અને આ બીજે બે વીઘા કેળા વાયા છે.
એમ એડા કશું એડમ કશું ભલવાડ તો નહીં કરતા કે?
ઓવે આ લીલ કાયમ આઈને ફેરાઈ ગયો, ફટાકા બાજરો ઉડે છે અને આઈને ફેંઈ જાય.
ઓવે
શું કામ કે ઓવે ઓથી બહાદુર આવ્યો તો એમને ભેજો, એ કાઢી નાખતા આયા જ.
એમ હા,
તો ઝાટકા બધા હોય તો ભલાજી.
ઈ વાત સાચી.
ઝાડકા છે મહેમાન, પણ તો ઝાડકા તો કૂદીને પડે. શું કરે?
એમ
કેટલા વાય બોધે મારા પપ્પુ આખો દાડો
હાલ તરત અમે ઉડરાવા ગયા હતા
હા
હાલ તરત બે કાઢીને આયા બોલો.
લીલ.
એમ
હા
હા
હાલ તો તમે પગ ગુંતા હતા એટલે
ઓય તો પડે તો એડા
હું તો પડ્યા હતા એટલે
યા તમે લ્યા.
એટલે પણ શું કરો, એડા તો કમર ગોળ છે પાછા મન આયા છે આલોડિયા.
એમ કોટી આવી
એટલે આ વન ના પાડતો તો કીધું ફત નાખ, એ વાલોડિયા તો લીધો હાનત કરે છે
બેઠો છે.
ઈ વાત સાચી.
પણ તો કાકા તાણ શેનું શાક ભાજી?
તાણે કોને પાછું વાલોડિયા આખો ભાવે છે મારી પપુડા
એમ
તો પછી શાકભાજી જોઈશું લાવી તાણ.
તાણે તાણે એ આજ વાત પણ હું તો લીધા છે શું કરું, વાડી નાખ પેલા ઢોરા ખાઈ જાય પછી માણસ છે તાણે મહેમાન ત્યાં તાણે ભેલાવું પડે ક્યાં?
દુકાને જ લાવી દેવાનું એવું તો. હમ ઈ વાત સાચી. હા ના ના મહેમાન, હું શું કહું છું, ચા નહીં પીવો અત્યારે, બરાબર?
હા હા
રોટલાનો ટાઈમ થઈ ગયો છે, રોટલા કરી દો.
કેમ? હા રોજ રોટલાનું કરશું વળી.
તમે કહેતા ને દાડી અમે આવતા એટલે કે આજ તો રોટલા ખો રોટલા ખો, પણ અમે ના રહેતા.
હોય હોય ના ના કહી દે, સાડા કે રોટલા કહી દઉં.
એટલે અમે બે નક્કી કરીને આ તો
શું કેવું?
ઓવે
ના ના અરે શું પવન આયા છે, ચલો અલગ છે, રોટલા કરવાના શું
ચા નહીં પીવો, રોટલા.
હા હા, હાથથી રોટલા ખાઈને જ જાવું છે, બરાબર.
છે તાણે બે જણા જમીન નીકળો શું શાંતિ અને આ તો આ બે ઠેરો પરા હો કે તાણે હેડો આ તરત પણ હો તમે તાર ઉસાર માં હમણાં સાડા કે ગેસ નો બાટલો તો આપણે તાટકે
એ હારું, એ તો જોવા થાડો હો. એ હો, તમે રોટલાનું કરો રાહડો બસ તાન. એ હો ગુલાબજી, રોટલા બીજા ખાઈ અને પછી સુખ શાંતિ જાવું હોય જા ને કે ર પરા.
પપ્પો કોઈ આપણે શાકભાજી ક્યાં આવશે?
હા હા આવું કાકા.
ઓ ભાઈ
એટલે છોકરા તા તાર કાકો હાદી હેડ.
આ જો
શાકભાજી આવશે કીધું ફટ નહીં ખાઈ ને આવે.
સારું.
હા આપણે આ લઈ બેઠા છે એમ તો કોક તો કહું છે ને, એક આડિયા આપણે કઢાવી છે ને કે આ બધું ખાઈ જાય.
હા પણ કાકા તમે જ્યાં નહીં આવડતું કોઈ છે નહીં અને મોટી મોટી ફારસી પાછા
પણ શું કરે ફાવણા ફાલતો કોઈ જિંદગી કહેવાય તાણે.
તો બધું કરવાનું તો મારે જ કે.
તો હવે એ વાત મુજબ વળે એક આપણે મારા મગજ એક આઈડિયા આવી છે
હા શું આઈડિયા આવ્યો વળી કાકા?
છે ને,
તમારા આવા હળેના મગજમાં આઈડિયા ચોથી આવ્યો?
આપણે એ મગજ દળાવો એટલે મહેમાનો એને ખબર કે સમજ્યો ને મેં કીધું એમ કરો છે આખી વાત ખબર ને શું કીધું?
હા ઓય જતા રે, સમજી ગયો. હારું હારું ઓય હારું.
હે કીધું હે મારા રોટલા ખાવા પડી ગમે એમ કહેવા કરવા પડી આયો આટલો થઈ રોટલા.
કાકા રોટલા તો આજે નહીં થાય કે કાલે નહીં થાય?
અરે આપણે મેલો પેલા રોટલા વાળી હટ કઈ રસમ ખાવણા આયા છે તે બધી કરવા આયો નથી.
રોટલા તો હું નહીં કરવાનો, જો નહીં કરવાનો તાણી.
હેટ ઓમેટ.
એ ભલાજી મહેમાન શું છે?
હા એ કોઈ નહીં અમારે જો ખાલી એમને કોઈ નહીં. હેટ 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 પ્રધાનભાઈ
શું રાધવાનો કાકા છો પડ્યું? હું તો ગતું રાધવાનો નહીં. આનો અભલ્યો
અલ્યા તું રોધવાનું ભાઈ ખાવાના આપણે તારા મેલો પેલા ઉધાર નહીં.
પરોણા અભરતા છું વળી તો પહેરી દા
અલ્યા આ તો અરે હવે શેમ રોટલા કરે છે?
એ મહેમાન એવું હોય ચાલશે, અમારે રોટલા નહીં ખાવા.
ના ના મારા મહેમાન આ તો રોધું છે, આ તો ખાલી કોઈ છોકરું પડે તો બેહો તું બેહો એટલે એવું
એટલે પણ
તો તાણી
કોઈ મતલબ
મહેમાન
ઓ બાળવાનું તો
હવે મહેમાન
ચમ આમ?
પાછ અમારે છે, તમારે નહીં.
બે અલ્યા તું બંધા પેલા ખાવાના વાપરે છે, આ તો સાવ મત કે મને તાણે કોઈ હગું નહીં કરે આપણા ઘરનું
પરોણા અભરતા હું શું કરું છે?
અલા ગુલાબજી,
સો ના કરતા હગ
તાણે.
એટલે હોય તો બાપ બેટો બે લડાવવા માંડ્યા છે.
કરશે આપણે હવે?
હોય તો આપણે શું કરશે તાણ હવે?
ના એથાય તો બધું બધું છે, બધું કઈ ખાઈ બધું સામાન લઈ આલું ફટકે આયો.
કોઈ યાતણાય નહીં, યાતણાય શું જોય નહીં. આવો આવતો મને ખબર પડે.
અલ્યા તું પેલા પાંચ ટકા ઉડ્યા થઈ જાય.
એટલે મહેમાન રહેવા દો એવું હોય તો.
એ ના ના એવું કોઈ તમે બેહો, તમે તો કોઈ એમાં તો મારે છોકરો તો છોકરું પડે એટલે તમે બેહો બેહો બેહો.
એટલે પણ એ તમે લડો છો શું કામ?
હે તું રધવાન પેલા કોણા આપણે દે ખોટી આવું દે. હે નકામા ધોકો મે ઉભો રહે તારે આમ તો ની મોન
કાકા હું તો કદી નહીં રહેતો તો.
એટલે એ રહેવા દો લે મહેમાન, એટલે રહેવા દો.
આયો. એટલે મોન તો મોન મોન
એ ગુલાબજી, હા કાઠું કર્યું. આ પેલા બે જણા લડાણા આવે બાપ બેટો બે.
આપણે શું કરશે હવે?
હું શું કહું છું, લડો આપણે ઓછે નીકળી જાવ હવે.
હા, આ ઓયથી ઓય પાદરા
ઓવે ના કે આ તો આપણું નામ આવશે. હડો આપણે બે આયા લડણાથી પાછા.
હેડો. ઓવે
લડજો ઓછે હડો.
કાકા
એ બાપુ દાદા આ તું તો હા તો વાપરી લ્યો વાત કો કી એક્ટિંગ ખતરનાક કરી હો.
શું ચાળી? હા કાકા, એક્ટિંગ તો એક્ટિંગ જ કહેવાય તાણી.
આ આમ તો ચલો વાપરી તું
અને હબલ્યું કાકા, મને તો પાછું તમારા આગળ બોલતે આહું આવતું તું.
મને તો તું બહુ બોલતો ને ટાર્જિન તો મારે તો પછી વહુ પડી જાય તું કીધું અમે હાસુ કીધું નથી કીધું.
હા એવું? અને હબલ્યું કાકા, આમ તો તમે નહીં ઉડી કહેતા, પણ મારા ચેડે ચેવા ઉડતા હતા. હું તો ઉડ્યા થાચો, ગાયબ જતા જાય છે.
પવણા પવણા તો આ વાત ગુ આ વાત ગુ તું મુન્ના બોલ્યું તું તું પાછા મિલિટરી ચાલે હોય પાછો યુદ્ધમાં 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 એવું ટાર્જિન કરતો હતો.
હા ચાલુ ચાલુ કાકા. હા હા કાકા જબર બોલે ને.
હા તાણે મસ્ત બોલ્યો.
હા
હવે આપણે કરે પૂજા ના એ તો એ તો પવણા ગાયબ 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 પણ એક્ટિંગ મસ્ત કરી બાબુ.
ઘણી વાર બેઠા હતો એ આવું છે જતા રહ્યા છે નહીં એમ તો તો તાણી જડો. હા હા
બોલ્યો હવે બે જણા શીખવા નહીં શીરો કરી ખા.
શીરો કરી ખા.
અને શું મહેમાન હશે ને, હા હશે ને મહેમાન તો શું કહ્યું કે છોકરાના અમુક ટાઈમે મગજ જતું રહે ને એટલે કીધું હેડો.
હા જતું રહેશે.
અને મહેમાનના ફાડે હારા હારા એટલે મહેમાન તો ને કે શીરો કરી ખાવો જ જડો.
ઓય ઓય જડો. હા ઓય પરુણા નહીં તાર તો કાકા ઓય તો આબલ્યું હું હવે બનાવવું પડે શીરો.
પાવણા જ નથી જાય જાય તો હિસકા પકડી થઈ જાય. હા તો આપણે ફટાફટ નાઈ દે.
હા વધારે નહીં બાજી, ખાલી અલાન છે.
અચ્છા ત્યાં કહી દે તો બે જણા છે જમી લે એટલે કે હું થોડો ઉડ્યો હતો કે પાણી પીવું પડું.
હા હા સારો ના કાકા, તમે થાક્યા છો ને ઉડી ઉડી.
હો તો આપણે ફટાફટ ચેક કરી દે.
હારું હારું હારું.
હો થોડા ગોબડી બાપુ ઓફિસ ગયા પણ એ એક્ટિંગ આપણી
હા ઓય કાકા, શું પેલે મેલ્યું નહીં, ભૂલી ગયો હું એ ઉડ્યા ને ઉડ્યા.
હોય ફટાફટ તૈયાર કરી. હો ફટાફટ તૈયાર પાવ કરી દે.
હારું હારું.
બાપુ એ બાપુ કેટલી વાર છે?
હા કાકા હવે થઈ જવા શું છે?
ફાટ કરી મારે તો આવે આમ મોઢેથી આમ પાણી પડે છે.
હવે આપણે રોડે ઉભા રહો હોય કોઈ રિક્ષા બિક્ષા મળી જાય આપડે.
ઓય ઓય રોડે ઉભા રહો ગુલાબજી, એમ તો સાધન આવતું કરતું બેસી જતા, શું કરો હોય હવે જતા રહો હઠ.
ઓવે
પણ એ ગુલાબજી એક વાતની મારે ઓળશી હજી બીક રહે છે મને.
હા, જેમ આપણે હવે શેની બીક?
એટલે પણ આપણે ઓય મહેમાન ના જે જ્યાં ના જ્યાં ભલાજી તો ઈ આપણે જ્યાં અને બાપ બેટાને ઝઘડો શોખ નાખ્યો.
ઓવે
એટલે જો પેલો ભલાજી રહ્યા આપણે ઈરા છોકરા જેડે કાળ ઝાડ થઈને ધોકો લઈને ઉડ્યા છે, કદાચ થઈને બેહી પરું તો નોમ કનું આવશે? આપણું આવશે.
આપણું આવશે નોંધ.
કેમ કે દુકાનવાળા ભાઈને ખબર છે કે ભલાજીને મહેમાન જ્યાં છે અને ઝઘડો શો.
કયાક ભલો જી રહ્યા મહેમાન રહ્યા એન છોકરાને સોડી પરું તો નામ તો આપણું જ આવે ને.
હા અને તાણી એમ છે ને કે મહેમાન જ્યાં ઝઘડો શો
મહેમાન જ્યાં ની ઝઘડો થયો
તો મૂકું એમ કરશે. હવે લહડો ના હોય તો સમાધાન કરાવવા બાપ બેટાનું અને પછી પાછા જઈશું શાંતિ ઘેર.
એવું.
નકા તો આ ના થાય ને તો આપણે તો હલવાઈ જાવ.
લ્યો હેડો તો આપણે હટટ.
લે હડજો, હવેળું છે હેડો.
લ્યો હેડો,
હડજો હઠ હેડજો.
હજુ મોડું નહીં થયું, હટટ જઈ.
આ તો ગુલાબજી મને ચાંદની બીક તો હતી પણ મેં મારું શું તમને કીધું ના, કીધું ગુલાબજી નહીં મોની.
હા, તાર પેલું ના કહેવાય તાર.
એટલે પણ હવે કીધું મેં વળી તાણ હેડો.
જો હેડો ના કઈ તો ચોઈ ગયા છે.
આ તૈયાર થઈ ગયો છે, આવતારો કીધું
હા બાપુ, તો ફટાફટ ત્યાં કઈ દીધું બાપુ.
તો તાણી કાકા કારીગર શું કારીગર
જુઓ ખુશબુ મસ્ત બનાવી, વાહ વાહ.
તાણી પછી
ના ના થાય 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 કને તું કોઈ હાક લાગતું નહીં.
થાળી પણ ક્યાં પડી છે? મોય લઈ રે મોય
ના વાઈન નહીં ઉબરે બલે જા તું લે થાય દે.
ઓય રાખું છે એમ. કાકા તમે તો ને કશું કરતા નહીં, બધું હું કરું છું.
બાપુ કરવું પડે, છોકરાને બધું કરવું પડે. કોઈ જિંદગી કે ના તમે હતા જણા હતા તમારી જેવી સેવા કરી દે આયા.
હા
અરે બાપુ હેડ હેડ પણ ચપ.
હા આ આવ્યો કાકા લ્યો. પણ કાકા એમ ઊંધા ચો બેઠા તો ઓમ બેહો કી લો આ હું આટલે બેહો, ઓ ઓ આવતા રહો.
અરે હવે જો કે જો લા મા થાળી મોટી.
ઓય અને મારે ચેણી
તમે તો જાણા, તમારો જાણી જ દો.
ઓય
તમે જાણા નહીં. પેલા એમ તો મારો બાપુ ના વાળ્યો છોકરો પેલો શું કહું?
હા ઓય મી બનાવી ને.
ના ના મસ્ત બનાવ્યું એ પપ્પુ.
હા
પણ એક દિવસ જોયું ને ફાડી કરતી બાબા
બસ બસ કાકા આટલો પછી યા ઠરશે એટલે ખા.
તું હશે કહેતો નથી. હવે આ બધું બધે હું લઈ.
હવે લઈ લો
હા
હે કાકા.
મસ્ત બનાવ્યો માપનો.
ઓય તો અબલ્યું તો હવે વાતો બંધ ને ખાવાનું ચાલુ.
હા જમવાનું જાઓ ને કનુભા આવશે ને તો આવી જાય.
ઓય
એટલે મહેમાન રાગ થઈ ગયો કીધું.
આવો આવો મહેમાન, ઓહો આવો આવો
લે ચો મહેમાન તમે જતા રહ્યા
ઓહો
મહેમાન.
હતા?
જો આ તમે કેટલા પાટીમાં આયા?
ઓય આ પાળો પણ ખાવાનું બગડે.
શીરો બનાવ્યો છે
બ્યો બ્યો હવે
ઓય
અને કીધું રાગ થઈ ગયો તમારે.
આ તો છોકરો મારે એવો રીચી બોલ્યો હતો કે બ્યો ગુલાબજી, એટલે વાપર્યું છોકરો એવો રીચી બોલ્યો હતો કે કે શીરો કરી આવ્યો ને તો જ કે કેમ રાત ગળું કે આજે આશુ બાબા ત્યાં તો ઠેલી લાયા ને કઈ આવ્યો.
ઓય ઓય હા હા ના હોય
લ્યો શું આયા હરતો તમે?
ઓય
સડ્યા ભણે આયા હતા.
આ શું આયા લ્યો સબો સમજો.
કાકા આવતો
વાહ
તમે હો
હોય.
હારું હારું.
તમે તો કમાલ એવું હોય તો તમારે થતું રહેવાય.
બીજું કોઈ વધારે જોવે?
શું કેવું આપણે બાપુ?
હા હોય
અમે છે રોડે જેવા પાછા આયા.
આમ ત્યાં કેટલા આમ તો તમે ગોચા થઈ ના કે
હોય.
એમ
બાપુ?
કીધું ખાવાનું બગડે, કીધું મહેમાન જતા રહ્યા.
તાણે તાણે આ કીધું શીરો અમે લાવ્યા રૂપિયા આપણે કીધું ખવડાય તમે. અમે તો બે ગોચા કીધું આપણા ભાઈ કીધું આપણે બે કમાલ બેન આવું કામ હોય છે
એવું છે એમ?
હોય.
હોય. તમે સમો હો
હમ.
તમને એવું લાગ્યું હતું વળે કે હા લડાઈ
હે મહેમાન, શીરાના કારીગર લાગો તમે.
હા હોય તમારા બાપુ એમ બાપુ એક નંબર શીરો બનાવે, એક
હું હું બનાવ્યું હું.
એમ?
નંબર. હા તમે ખાલી વખત ખાઓ ને તો યાદ કરી જાઓ.
વાહ ભાઈ વાહ.
અલ્યા પણ છોકરા, તારે આવું ના લડાવાય તાર કાકા સામે.
હા હોય,
ઓવે
હે બાપુ
પણ એ તો છે ને મારે થોડું યાર મગજ એવું છે.
એ તો એ તો
એમ?
હા
અમારે નાનપણ દીધો ને જેનો તાનો એમ કરે છે મહેમાન.
હમ હમ.
જો બચપન કે શોખ હે
હો
ઓ એવો શોખ ના હોય લે.
તો તો અમાર કાકા બેન ચાલે.
વગાડો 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 વાળ્યો
કાકા ખાઈ ગયા તો
ખાઈ ગયા.
છોકરા પાણી લાવ્યું.
પાય પાય પાણી પાય બાપુ, પાણી પાય.
પાણી લાવવું પડશે.
હા હા, અમે તો કીધું રાગ કરાઈ આવવાના કે હમણાં નહોતું થાય આ તો.
ના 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 અમારે એવું મહેમાન એવું કોઈ નથી.
ના સારું કર્યું ને આયા છે
એમ? હા,
ના મહેમાન કોઈ હતું નહીં
નહીં કાકા.
એ વાત સાચી.
મહેમાન હેડો કણ
એવું ચાલે મહેમાન.
એ તો ચાલે મહેમાન એવું.
કાકા મહેમાનને આટલું ચોખ્ખો હતો
સુરભા,
હા,
અંધા બાપુ એ તો સાખું છું.
આ મહેમાન ચમ આમ કરીને સાટે?
છોકરો કીધું કાંઈ કરશે કે નહીં ગયો મોળો એટલે ના ના તમે પાસ કર્યો કે હા લે મોત લાવ
કારીગર તો છે જબર. પાસ કર્યો અમે. બસ.
રૂમાલ લાય બાપુ મહેમાન ને.
ના ના, હવે રૂમાલ નથી લાવવો.
ના હાથ મોકલો.
રૂમાલ તો કાકા બધું ના વગર
અને ઉભારો ઉભારો ઉભારો, એક વાત કહું, તમારો આમ કમ્પ્લીટ રાગ થઈ ગયો ને?
હા અમારે મહેમાન અમારે બાપુના બે રાગ કમ્પ્લીટ થઈ ગયો છે.
હા,
તમારે કશું ટેન્શન નથી લ્યો.
એમ?
પૂછો શું બાપુ?
હોય
કાઢો એ તો અમારે એવો ઘડી રીસી બળે છે તાણે
ઓહ, તાણ અમે તો વળી
તો એ આ તો અમારે ઘડીક નું હોય રે.
તાણે ના કે
એમ.
હોય
અમારા મારા બાપુ શી તો મને ખાવાના ભાવે બે રાત
હોય
હા, લ્યો હેડો તાણે, હવે અમે હેડો હો.
જબર દે. ના અત્યારે હવે હું તમને ના દવાઈ દઉં.
ચમ
પથારી કરો અને હવે દાડો પહોંચ્યો છે સો વાગ્યા છે.
ના, હવે મહેમાન શું છે ખબર છે, અમારે થાય છે મોડું, અમને તો હવે રિસ્કા ગમે મળી જાય તરત
હા હોય
ઓવે
જતા રહે, અમારે ચો છેટું છે.
એમ તો બધા
જાવ છે એમ
હા, ના ના, લ્યો હેડો ગુલાબજી.
આપણે આવું ખાઈ ના
લેડો.
શું કહું છું? હા તાન એ મહેમાન આવજો.
એ આવજો. એ ભલે, એ હા,
એ વધારજો એ હાથી જાજો અને ફેર પા ઓટો બધો મારતા રહેજો.
એ હારું આવશો હો.
હારું હારું.
હારો એ હાથી દાદા હારો
એ હો, એ આવજો, એ હો.
કાકા
બાપુ આપી તો રહ્યા રહ્યા ઘણો એક્ટિંગ કરી પણ આ રહ્યા ભાઈ શું કહું કે એવું આપણે તો ભાઈ જેટલું આગું આયોજન કરી દીધું આ શીરાનું
એટલું પાણી પડ્યું છે તો તાણી આ તમે દુકાને ગયા અને આ બધું હળજ્યું
એ દુકાન વાળા બધું હાબુ છે.
હોય.
એ દુકાન વાળા હા કીધું ને તો કોમ કરી દીધું.
હા પણ એ હવે કાકા તાને શું કરશે કો?
શું કરે કે હવે કોઈ નહીં હેડ હવે ઊંઘા પડે હવે એ વાત ગયો ફેર અઠવાડિયે પાંચ હેડ હોતા શું ખા કાળી કજી ખાવ નહીં મેં કાળી તારી હેડ તાણે આયો.
કઢી ખાવી છે? કઢી શું પડ્યું કાકા? હું તો નહીં ઉઠકતો તો.
અરે બાપુ, જોઈ ગયો અમાય.
હા કાકા, શું કહો વળી?
આપણે તું પેલું કોક કહેતો હતો ને કે ઈમું ભણાવું, કાળી કરી પડી વેલી હું ના કરતે પીળી, ના કે શીરો તો આપણા કર્મમાં નતો.
કડી બનાવી છે એમ? હોવે કાકા, નહીં આમ તો
તું હવારનો કહેતો હતો કે આપણે કાળી કડી મારા શીરો ખાવા, પણ આપણા કામમાં શીરો હતો કે એટલે જો ગરવાના સાટીને ખાઈ ગયા.
તો તાણી કાકા હું કહેતો તો કીધું કડી કરું.
એટલે હવે કાળી કરી પડી હારી, કાળી ખાઈને આપણે લીધા ઝેર કઈ નાખો.
હા લડો તો મદદ તો કરાવો હવે.
હારું હારું, હેડ તું કઈ તો હું આવું કરી હો, કાળી તૈયાર કર હો.
હા હો.
આ મારો બનાસકોઠો આ.